સુરતમાં ફરી ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણના ના રેકેટ નો પર્દાફાશ થયો છે કોસાડ રોડ પર સિવમ હોસ્પિટલમાં ચાલતા ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ પર આરોગ્ય વિભાગે દરોડા પડ્યા હતા સુરતના અમરોલી વિસ્તારમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ રેકેટનો પર્દાફાશ કર્યું છે જેમાં કોસાડ રોડ પર આવેલી સિવમ હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ ચાલતું હોવાની માહિતી મળતા સુરત જિલ્લા આરોગ્ય ટીમ દ્વારા અને ગર્ભ પરીક્ષણ હોવાનું બહાર આવ્યા બાદ તબીબ હિતેશ જોશીની ધરપકડ કરવામાં આવી હતી સાથે હોસ્પિટલમાંથી એક સોનોગ્રાફી મશીન પણ સીલ મારવામાં આવ્યું હતું તો બી ની ડિગ્રી હોવા છતાં તબીબ હિતેશ જોશી ગર્ભ પરીક્ષણ કરતો હોવાનું સામે આવ્યું છે હું ડૉક્ટર અનિલ પટેલ ડિસ્ટ્રિક્ટ એપ્રોપ્રિયટ ઓથોરિટી કમ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર સુરત શિવમ હોસ્પિટલ અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે એમના વિરોધમાં એક સામાજિક કાર્યકર્તા ને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે તો અત્યારે અમે આ એકદમ સાચી અને સચોટ માહિતી છે એટલા માટે આજે પીસીપીએનડીટી એક્ટ ઘર પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આ જે સોનોગ્રાફી મશીન છે તે અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજીસ્ટ્રેશન પણ છે તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે ડોક્ટર હિતેશ જોશી જે એના મેડિકલ ડાયરેક્ટર છે અને હોમિયોપેથિક ડોક્ટર છે એટલે ડિટેલમાં એની અમે તપાસ કરી રહ્યા છે કે એમના દ્વારા સોનોગ્રાફી કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ ડોક્ટર દ્વારા એ બધી તપાસ અત્યારે ચાલુ છે અત્યારે આ મશીન અમે સીલ કરી રહ્યા છે તેની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને આ જે એક્ટના નિયમો પ્રમાણે એને એમની અગેન્સ્ટમાં કોર્ટ કેસ કરવામાં આવે આ બાબતમાં એક સામાજિક એક ફરિયાદ કરવામાં આવી છે પ્રતિ અને એ જે ઓમસાઈ ક્લિનિક અને હોસ્પિટલ જે લિંબાયત વિસ્તારમાં છે જેમના ડૉક્ટર ઝડપિયા અને એની સાથેનો એક રિક્ષા ડ્રાઈવર છે બળ કરીને એ લોકો જેમના સંપર્કમાં આવતા બેનોને જેની તપાસ કરવાની થતી હોય બાબો કે બે બીજાણવા એવા લોકોનો સંપર્ક કરીને આ હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવતા હતા અને એનું પૈસા લેવામાં આવતા હતા એટલે એ જે ડોક્ટર વિજય ઝડફિયા અને એની નીચેના બે ત્રણ વ્યક્તિઓ છે એનું જે રેકેટ બહાર પાડ્યું છે અમે અને એમના નિવેદનમાં આવ્યું છે સચોટ એ લોકોએ માહિતી આપી છે કે શિવમ હોસ્પિટલમાં ઘર પરીક્ષણ માટે મોકલવામાં આવતા હતા ઘણા બધા પેશન્ટોના નંબર તેમજ જે લેવડ દેવડનું જે ટ્રાન્ઝેક્શન થયું છે એ પણ અમને ખબર પડી છે એ પણ અમે કોર્ટમાં રજૂ કરીશું દસ થી પંદર હજાર રૂપિયા એક પેશન્ટ પાસેથી લેવામાં આવતા